અને ચોમાસાનો અનુભવ કરનારા બની રહેવાના છે. અનુમાન છે કે આગામી સપ્તાહે વધુ એકવાર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર દિલ્હીના હવામાન પર જોવા મળશે. હવામાન વિભાગની આગાહી છે કે દિલ્હી એનસીઆરમાં ઠંડી હવા ફેલા ચાલશે. બર્ફીલી હવાના કારણે તાપમાનમાં ઘટાડો નોંધાશે, જો કે ફરીથી ઠંડી વધી શકે છે. હવામાન વિભાગ અનુસાર એક સપ્તાહમાં તાપમાનનો પારો ચાર ડિગ્રી જેટલો ઊંચો જશે, પણ એ પહેલાં હવામાન પલટો થશે. આખો દિવસ તાપનો અનુભવ થશે. વાતાવરણ ખુશનુમા થયું છે, પણ સવારે અને રાત્રે કડકડતી ઠંડી પણ પડી રહી છે. ભારતીય હવામાન વિભાગે દિલ્હી અને આસપાસના વિસ્તારોમાં તેર અને ચૌદ ફેબ્રુઆરી વરસાદની ભવિષ્યવાણી કરી છે, પરંતુ તેના આગળના દિવસે એટલે કે બાર ફેબ્રુઆરી તડકો નીકળવાની આગાહી કરી છે, જેનાથી પારો ઊંચો જશે અને તાપમાનમાં વધારો થશે. તેના પરિણામે હવામાનમાં વારે વારે પલટો જોવા મળશે. પહેલાં એટલે કે અગિયાર ફેબ્રુઆરીએ ઠંડી હવાના સપાટા સુસવાટા, બાદમાં તડકો અને ત્યારબાદ બે દિવસ બાદ આઈએમડીએ જણાવ્યું છે કે વેલેન્ટાઇન ડે દિલ્હીમાં હળવો વરસાદ પડી શકે છે. હવામાન વિભાગે કહ્યું કે પંદરમી ફેબ્રુઆરી આકરો તડકો હોઈ શકે છે, જોકે સવારે અને સાંજે ધુમ્મસ છવાય એવી શક્યતા પણ વ્યક્ત કરી છે.